લીંબડી શહેરના વોર્ડ નંબર 5 કૃષ્ણનગરની મહિલાઓ રોડ રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યાઓ સાથે પાલિકા ખાતે લેખિત અરજી સાથે દોડી આવી હતી. મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પાલિકાને સમસ્યાઓ દૂર કરવામાં નહીં પણ ખિસ્સા ભરવામાં રસ છે. વધુમાં જણાવ્યું હતું કે આ વિસ્તારમાં રોડ રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યા છે, જેની અનેક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી જેમનું તેમ છે. ત્યારે આ સમસ્યાને લઈને આજે વોર્ડ નંબર 5ની મહિલાઓ દ્વારા લીંબડી નગરપાલિકાને લેખિત ઉગ્ર રજૂઆત કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે વારંવાર કરેલ અરજીનો નિકાલ આવશે ખરો. ત્યારે હાલ લીંબડી નગરપાલિકા રોડ રસ્તા, ગટર અને ગંદકી બાબતે મીડિયામાં ભારે ચડ્યું છે, તેમ છતાં પાલિકા ટસનું મસ ન થતું હોય અને એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખતું હોય તેવું પણ લાગી રહ્યું છે.
વોર્ડ નંબર 5ના રહેવાસી છું, સિંગલ નમા રમીલાબેન વસંતભાઈ. અમારા વિસ્તારમાં બારે મહિના ગટરનું પાણી ઉભરાય છે, છલકાય છે. 2018માં અમે આની અરજી આપી હતી. ત્યાર પછી વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી નગરપાલિકા દ્વારા કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવેલ નથી. કપચી નાખે છે તો એકાદ ટ્રેક્ટર નાખીને પછી પૂરું કરી દે છે. તો અમારી વિનંતી છે, ફરીથી અરજી પણ આપવા આવ્યા છીએ કે અમને રોડ નવો બનાવી આપે, પાકા રસ્તા બનાવી આપે. ગટરની સમસ્યા છે અને પાણી પણ 10થી 12 દિવસે આપે છે. સફાઈ કામગીરીવાળા કોઈ આવતા નથી. કચરા પેટી 10થી 12 દિવસે કે 15 દિવસ સુધી આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોઈ સાંભળતું નથી.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે તમારે?
તો આ અમારા છેલ્લા લગભગ 5-7 વર્ષથી છે તકલીફ.
વોર્ડ નંબર 5માં હું રહું છું. હું કૃષ્ણ રહું છું. હવે મારું નામ જ્યોતિબેન છે. અમારે કોઈ રોડ બનાવવાનો, કોઈ રોડ બનાવી આપતા નથી. આ બીજી વખત અરજી આપી. અમારે ઘરે ઘરે આવવું પડે છે. ગટરવાળા નથી આવતા, વાળવાવાળા નથી આવતા કે કચરા લેવાવાળા નથી આવતા. અને બધાએ સંડાસના કનેક્શન અંદર આપ્યા છે. બધું રોડ ઉપર પાણી આવે, કોઈ હમું કરવા આવતું નહીં. રોડ અમને જોઈએ, રોડ બનાવી દેવો જોઈશે. બીજું કાંઈ આ બધા મ્યુનિસિપાલવાળા કોઈ ધ્યાનમાં લેતા નથી.
તમે નહીં લેવાનું કારણ શું હોઈ શકે?
શી ખબર શું કારણ છે? એમને પૈસા ખાઈ જવા, અમને કોઈ ધ્યાનમાં લેતું નથી. રોડ નથી બનાવતા અને રોડનું કામ નથી કરતા. અમારે કોઈ સાંભળતા, અમારે ઘડીએ ઘડીએ કેટલીક વખત આવવાનું.
કેટલા ટાઈમથી રજૂઆત કરો તમે?
5 વર્ષથી આવ્યા, રોડની બીજી ત્રીજી અરજી આપી પણ કોઈ રોડ બનાવી દેતા નથી. અમારે રોડ જોઈ, બીજું કાંઈ સાંભળવું નથી.
અત્યારે શું કીધું તમે? અત્યારે તમે કોને રજૂઆત કરી?
અત્યારે આ સાહેબને કરી, પ્રમુખ સાહેબને,
પ્રમુખ સાહેબ.
ક્યાં છે પ્રમુખ સાહેબ?
એના ઘરે જતા રહ્યા છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.